ગઈકાલે રાત્રે બાર વાગે મારા મત વિસ્તાર કાંકરેજ વિધાનસભાના કુવારવા ગામે ગરીબ મધ્યમ પરિવાર ચંદ મેતુજી ચંદુજી ઠાકોર આખો પરિવાર સુઈ રહ્યો હતો તે દરમિયાન શિવરી પોલીસ અને એજ્યુબિશનના કર્મચારી છીએ એવી વાત કરીને રાત્રે બાર ત્રણ મિનિટે આ પરિવારના ઘરે ગયા અને ફટાફટ બધા સીડી ચડીને ઢાબા ઉપર ગયા સીડી ચડીને ઢાબા ઉપર ગયા ત્યારે પરિવાર સંભાળો જાગી ગયો ગભરી ગયો તરત બહાર નીકળે છે પોલીસને પૂછે છે કે સાહેબ શું અમારો ગુનો છે શેના માટે આવ્યા છો ત્યારે પોલીસ શાંતિથી વાત કરવાની જગ્યાએ ધરાવે છે ધમકાવે છે પરિલેખ અમારે ભારતીકરી દીકરી છે જે હસ્તકલાનો કામ પે પોતાનો પરિવાર તો પૂજા ચલાવ્યો છે એ ફાઈલ વાત કરે છે સાહેબ અમારી કોઈ ગુનાહિત પ્રવૃત્તિ અંતો તમારા ધ્યાનમાં આવ્યું તો મને ખો તો અમે તમને મદદ કરીએ એ દીકરી સાથે ગેરવર્તણ કરી અરે વિવસ્થિત વાત કરે છે ત્યારે એ દીકરી એમ કહે છે કે માન્ય સાહેબ હું તમારો સન્માન કરું છું પરંતુ જે રીતે બહાર હવે તમે અમારા ઘરમાં

માન્ય ડીએસપી સાહેબ સાથે ટેલિફોનિક ચર્ચા મેં કરી છે અને મેં કહ્યું છે કે સાહેબ 12 વાગે કોઈ પરિવાર સુતો હોય અને ના એ પરિવાર ત્યાં જવું આવો કોઈ નિયમ છે

જે બરદોડા કાટવામાં આવે છે નાના કુલનવાળો જે એવા કોઈની સામે કાર્યવાહી અમારા નેતાશ્રી એ બાબતે જે વાત કરી છે અરે વાત સાચી પણ છે ભરગોના નીકળવા જોઈએ ઘડતા નિકળતા ચાલવું જોઈએ ગુનો કરે એને સજા મળવી પણ જોઈએ પરંતુ નાના માણસોને આ સજા મળે છે મોટા જે નૃત્ય હોય એને સજા નથી મળતી ભૂમક્ષીઓને સજા નથી મળતી ક્યાંક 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 બીજી રીતે કોઈ સંગળાયેલા હોય એને પણ સજા નથી મળતી એટલે મારે નેતાજીએ ગૃહમાં ચર્ચા કરી છે એ ચર્ચા સાથે કોંગ્રેસ પક્ષ સમર્થ છે અને વાતને અમે સમર્થતા અમુરજી છે એટલે બીજા કોઈ પુષ્પ ઠાકોર સમાજના કલાકારોને શા માટે